આજે એક જાભણ ગાય આવી છે. એની ડિટેલ, એનો ભાવ, એની કિંમત, કેટલું દૂધ કરશે, બધું હું તમને જણાવી દઉં છું. આ ગાય દૂધ કરશે 15 લીટર ઉપર, ફૂલ ગેરંટી છે આ ગાયની. અને જાભણમાં છે, 10 દિવસ લઈ લેશે વિયાવામાં, 10 દિવસની કાચી છે. અને ઓરિજિનલ વેતર એટલે ત્રીજા વેતરમાં આ રહ્યા ગાય વિયાશે. ગાય એકદમ સારી છે અને 15 લીટર ઉપર દૂધ દેશે. ગાય અહીંયાની લોકલ છે. એનું બાવલું તમે જોઈ શકો છો. ગાય હાઇટમાં અને લંબાઈમાં પૂરતી છે, તમે લંબાઈમાં જોઈ શકો છો. અને ગામ રા ચોકડીથી નજીકમાં જ વાડો આવેલો છે, ચેતડા રોડ ઉપર જ. 10 દિવસની કાચી છે અને 15 લીટર ઉપર દૂધ કરશે આ ગાય. અને બીજી પણ ગાયો છે, એ પણ હું તમને બતાવી. એક તાજી વિયાયેલી ગાય છે. આ ગાય એકદમ તાજી વિયાયેલી છે. ગાયનું વિયાણા 3 દિવસ થઈ ગયા છે. હાલમાં 8થી 9 લીટર દૂધ હાજરમાં છે. આ ગાયનો ભાવ મૂકેલો છે 65,000 રૂપિયા. તમે એનું બાવલું જોઈ શકો છો. હમણાં મગજમાં ઓછું બેસે, કેમ કે દોરાયેલી છે એટલે. આનો 65,000 રૂપિયા મૂકેલો છે. અને એક બીજી પણ ગાય છે, એક આ છે. આનું 9 લીટર દૂધ હાજરમાં છે. આના 55,000 રૂપિયા ભાવ મૂકેલો છે. ગાય ખૂબ સારી છે, નીચે રેડલી છે. તમે એનો ઓછળ ગાળો જોઈ શકો છો. હાલમાં 9 લીટર દૂધ હાજરમાં છે અને 55,000 રૂપિયા ભાવ મૂકેલો છે. એક બીજી જાભણમાં છે.
આ 10 લીટર ઉપર દૂધ દેશે અને આનો 60,000 રૂપિયા ભાવ મૂકેલો છે. ચલો, જય માતાજી.